જો ભાઈ, આપણું માયક છે. તો જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત કરું છું તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે બીડમાં, ત્યાં ખેડવા જવાનું છે અને પાણા ભરવા જવાનું છે. તો આપણે ઘરે માતાજીનો મઢ એવું છે ખોડિયારમાંનો, તો મઢ દેખાડું. તો મિત્રો, ખોડિયારમાં બેઠા છે. ને ભાઈ, આજે આપણે સેલ્ફી સ્ટિકથી વ્લોગ ઉતારી છે, તમે જોઈ શકો છો. આવું ખેડવાનું છે, પછી સારો આવશે. તો જો ભાઈ, આ આપણું માયક છે, એ તમે જોઈ શકો છો. અનબોક્સિંગ કરી નાખી પહેલાં. જો ભાઈ, આપણું માયક છે, આ વાયર વાળું છે, આ પિન ફોનમાં નાખી દેવાની. અને આ આવડું આ કોલર માયક છે, આ કોલરમાં નાખી દેવાનું. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ ને અહીંયા આપણે પાણી વાળીએ છીએ. ને જો અહીંયા આપણું બધું પીડ્યું છે. જો આ આપણી સેલ્ફી સ્ટિક છે, આને બહુ યુઝ નથી કરતો કારણ કે એમાં હાથ ઊંચો આવે છે બહુ. અને આ છે આપણા માયકને રાખવાનું. જો આ માયક વાયરવાળું છે, જો આ વાયર, આ માઇક છે, એનો વાયર છે. તો આવું બધું છે, આમાં આવ્યું હતું આ માયક. તો હવે એને આપણે મેકી દઈએ. અહીં બધું પીડ્યું છે અને તો આપણે પાણી વળીએ છીએ. ફટાફટ સામે જાવ ને પાણી દેખાડું તમને. તો હાલો.
પડતો પડતો રહી જાઉં છું અહીંયા. તો પાણી પહોંચી ગયો છું ને જો અહીંયા મસ્ત મજાનું પાણી આવે છે. વાહ વાહ, ये નજારા કાફી હે. તો મિત્રો, આપણે કાલે અહીંયા ગવારમાં પાણી વાવ્યું હતું ને આજે આ વાવીએ છીએ જાહેરમાં. ને જો અહીંયા મરસા પણ આવ્યા છે. તો આવી છે આપણી વાડી ને આ છે આપણો ડાર. તમે જોઈ શકો છો, આમ પાણી તો નથી દેખાતું, હવે અવાજ આવે છે. ઓલો ઓલો ઓલો. તો હવે આપણે ડાર બંધ કરી દઈએ અને હવે જઈએ આપણે પાછા સામે. તો હવે થોડાક સમય પછી મળીએ. અત્યારે વાડીએ આવ્યો છું પાણી વાળવા. મારા પપ્પાને બધા એક બીડમાં ગયા છે. તો હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, હવે આપણે 1 વાગે ગયો છે અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે ઘરે જવાનું છે. અને જો કે મસ્ત કુંડી ભરી છે, લીલાછમ પાણીની કુંડી મસ્ત ભરી છે. તો હવે આપણે બપોર પછી આવીએ ત્યાં કુંડીમાં નાહવાનું છે. હવે અત્યારે આપણે જઈએ છીએ જમવા ઘેરે અને 1 વાગી ગયો છે. પગ ધોઈને છીએ. મસ્ત પાણી છે આમાં. આપણે બપોર પછી આવીએ તે નાહવાનું છે ભાઈ. તો પગનું તો મુહૂર્ત કરી દીધું છે. તો મળીએ હવે, જમીએ. ટાટા. તો મિત્રો, આપણે પાછા પહોંચી ગયા છીએ વાડીએ ને આમાં લીધા છે આપણે કાતરા લીધા છે એટલા. અહીંથી કાતરા આંબા છે, પછી આપણે કાતરા ખાવા થાય એટલે. અને હવે આપણે કુંડીમાં નાહવાનું હતું, પણ હવે મન નથી થતું, ટાઈટ હોય છે. તો એ જોઈએ આગળ. પહેલાં પાણી વાળવાનું છે ત્યાં તો જાવ, પછી આપણે આગળ પાછા આવી કુંડીમાં નાહવા. અને તો આ માઇક છે ને, આ માઇકનો અવાજ કેવો આવે છે એ કોમેન્ટમાં જણાવી દેજો. અને આ માઇકની ફૂલ ડિટેલવાળો એક વિડીયો બનાવી, વોઇસ કેવો આવે છે, કેટલાનું એવું છે ને એ બધો એક વિડીયો બનાવીશ, તો બ્લોગમાં બન્યા રહેજો. તો હવે અહીંયા જાવ, પછી આગળ થોડાક સમય પછી નાવાનું છે, ત્યાં સુધી બાય બાય. તો હવે ઘરે આવી ગયો છું ને. તો મિત્રો, હવે હું ઘરે આવી ગયો છું અને આવી રીતે હું તમને હવે અમારું વેકેશન પડી ગયું છે, તો ડેલી કાયમના વ્લોગ તમને હું મૂકીશ યુટ્યુબમાં, ડેલી લાઈફસ્ટાઈલ વ્લોગ મૂકું છું અને હવે કાયમનું રૂટીન ચાલુ જ રાખી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં. તે બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. મોર વ્લોગ બિફોર.